નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું હવામાનની માહિતી માટેના પોર્ટલ વિશે. તો સૌપ્રથમ હવામાનની માહિતીનું જે પોર્ટલ છે એના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો હવામાનની માહિતીનું જે પોર્ટલ છે એના વિશે આગળ વાત કરતા સૌપ્રથમ તો તમારે અહીંયા યુઆરએલ આપેલી છે ને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં નીચે તમને મળી જશે. Krushi Pragati dot co dot in પર જવાનું રહેશે. ત્યારબાદ તમે જેવું અહીંયા Weather Watch ઉપર ક્લિક કરશો ત્યારે હવામાનના મોડ્યુલ વિશે આપણે આગળ ચર્ચા કરીએ. તો સૌપ્રથમ અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ ટેબ આપેલા છે અહીંયા. તો એમાં સૌથી સૌથી પહેલું ટેબ આપણે વાત કરીએ કે વેધર ફોરકાસ્ટ, એટલે આગામી જે હવામાનની માહિતી છે તેના વિશે વાત કરીએ. તો અહીંયા જેવું ક્લિક કરશો વેધર ફોરકાસ્ટ એટલે સેવન ડે વેધર ફોરકાસ્ટ અહીંયા તમને મળી જશે. અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો નકશામાં અલગ અલગ વેધર સ્ટેશનો આવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. હવે જે વેધર સ્ટેશન ઉપર ક્લિક કરશો ત્યાંના હવામાનની માહિતી તમને જોવા મળશે, એટલે કે એ તારીખની માહિતી તમને જોવા મળશે. Overall sky with possibility of moderate rain or thunderstorm, એટલે એ દિવસની હવામાનની માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ તમે તારીખ પસંદ કરશો એટલે તમને ફોરકાસ્ટ મેસેજ, મિનિમમ ટેમ્પરેચર અને મેક્સિમમ ટેમ્પરેચર પણ અહીંયા તમને જોવા મળશે. હવે અહીંયા જે જે વેધર સ્ટેશન અવેલેબલ છે એ વેધર સ્ટેશનની તમને ડિટેલ માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ કે વેધર નાવકાસ્ટ વિશે. આ વેધર નાવકાસ્ટની અંદર તમે જોઈ શકો છો કે ડિફરન્ટ જે અલગ અલગ જિલ્લાઓ છે એ જિલ્લાઓની વાતાવરણની માહિતી અહીંયા તમને જોવા મળશે. હવે જો તમારે તારીખ પસંદ કરવી હોય તો તમે અહીંયા તારીખ પસંદ કરી શકો છો ફિલ્ટરમાં જઈ, અને ડેટ પસંદ કરવી તો ડેટ પસંદ કરી શકો છો. જેમ કે આજની તારીખ મેં પસંદ કરી અને શો રિઝલ્ટ ઉપર ક્લિક કર્યું એટલે તમને આજનું રિઝલ્ટ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે ચાર્ટ વ્યૂ અને ટેબલ વ્યૂ જોવા મળે છે. અહીંયા ગ્રાફ પણ જોવા મળે છે કે કેટલા જિલ્લાઓની અંદર અલર્ટની સ્થિતિ જોવા મળી છે, કેટલા જિલ્લાઓની અંદર ના નોર્મલ સ્થિતિ જોવા મળી છે, વોર્નિંગ કેટલા જિલ્લાઓમાં છે, એ બધી માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ ટેબલ વ્યૂમાં તમને અહીંયા જોવા મળશે કે કયા કયા જિલ્લાઓની અંદર ડિસ્ટ્રિક્ટ વાઇઝ કેવી કન્ડિશન જોવા મળી રહી છે અને કેટલો રેનફોલ છે અહીંયા વરસાદ જોવા મળી રહ્યો છે તે પણ જોવા મળશે. અહીંયા તમે સિલેક્ટ કરી શકો છો કે કયા જિલ્લાઓની અંદર અલર્ટની સ્થિતિ છે, તો જેટલા જિલ્લાઓની અંદર અલર્ટની સ્થિતિ હશે એટલા જિલ્લાઓની અંદર તમને અહીંયા માહિતી જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ અલગ અલગ ટૂલ્સ વિશે કે અહીંયા તમે જોઈ શકો છો કે તમારે અલગ અલગ ડિફરન્ટ કલર અહીંયા તમને જોવા મળે છે. તમે જેવું ઝૂમ કરશો એટલે તમને જિલ્લાનું નામ પણ અહીંયા જોવા મળશે. એ જિલ્લા ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમને કેવા પ્રકારનો રેલ રેનફોલ અહીંયા જોવા મળી રહ્યો છે એ પણ જોવા મળશે.
ત્યારબાદ અહીંયા લખેલું છે ટાઈમ ઓફ ઇસ્યુ, એટલે કે ક્યારે આ એડવાઇઝરી છે એ રિલીઝ કરવામાં આવી છે અને વેલિડ અપ ટુ એટલે ક્યાં સુધી આ એડવાઇઝરી છે, વેધર ફોરકાસ્ટ છે એ વેલિડ છે એનું માહિતી આવેલ છે. એટલે કે દર ત્રણ કલાકે આ વેધરની જે નાવકાસ્ટ છે એ રિલીઝ કરવામાં આવે છે. અહીંયા એક વાગે રિલીઝ કર્યું હતું એટલે ચાર વાગ્યા સુધી એ માન્ય ગણાશે, એના પછી ફરીથી બદલાઈ જશે. આ ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે છે નાવકાસ્ટ જોવા મળી રહ્યું છે. હવે આપણે જોઈએ કે સ્ટેશન વાઇઝ નાવકાસ્ટ, એટલે કે જેટલા બી વેધર સ્ટેશનો છે એ વેધર સ્ટેશનો પ્રમાણેની શું પરિસ્થિતિ છે એની જોવા મળી રહી છે માહિતી. અહીંયા બધી તમને ડિટેલ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક વેધર સ્ટેશન સિલેક્ટ કર્યું છે વેરાવળ. તો સૌપ્રથમ એનું લેટિટ્યૂડ અને લોંગિટ્યૂડ એટલે કે કઈ જગ્યાએ એ આવેલ છે એના વિશે માહિતી આપેલ છે. ત્યારબાદ સ્ટેશન વાઇઝ નાવકાસ્ટ એટલે કઈ પરિસ્થિતિ છે એ જોવા મળી છે, અલર્ટ છે, વોચ છે એ, અને ત્યારબાદ વેલિડ અપ ટુ અને ટાઈમ ઓફ ઇસ્યુ પણ અહીંયા આપેલો છે અને મેસેજ પણ આપેલો છે કે કેટલો કેવા પ્રકારનો રેનફોલ જોવા મળી રહ્યો છે. જેમ કે અહીંયા લાઇટ રેન છે તો કલાકનું પાંચ એમએમ કરતાં ઓછું છે એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે બીજું વેધર સ્ટેશન જોઈએ તો અહીંયા છે મોડરેટ રેન જોવા મળે છે. રાજકોટનું વેધર સ્ટેશન અહીંયા તમને જોવા મળે છે. ત્યારબાદ એ સ્ટેશનની પરિસ્થિતિ કેવી છે, સ્ટેશન વાઇઝ નાવકાસ્ટ એટલે જિલ્લામાં કેવી પરિસ્થિતિ એ જોવા મળશે અને એ વેલિડ ક્યાં સુધી છે અને ટાઈમ ઓફ ઇસ્યુ એટલે ક્યારે એ રિલીઝ કરવામાં આવ્યું છે એના વિશે માહિતી આપેલ છે. તો આ થઈ ગયું નાવકાસ્ટ વિશે. ત્યારબાદ હવે આપણે વાત કરીએ કે વેધર વોર્નિંગ વિશે. તો વેધર વોર્નિંગની માહિતી અહીંયા તમને જોવા મળશે. અહીંયા સૌપ્રથમ તમારે ફિલ્ટર જેવું સિલેક્ટ કરશો કે તારીખ, જેમ કે એકવીસ તારીખ છે અને દિવસ, બરાબર છે, તમે પસંદ કરશો એટલે તમને અહીંયા માહિતી તમને જોવા મળશે કે ચાર્ટ વાઇઝ માહિતી તમને અહીંયા બધી ઇન્ફોર્મેશન અપડેટ થઈ જશે. તેમજ જિલ્લાવાર ટેબલ વ્યૂમાં માહિતી તમે ડાઉનલોડ કરવી હોય પણ ડાઉનલોડ પણ કરી શકો. જે જિલ્લાની જેવી વોર્નિંગ હોય એવું અહીંયા તમને જોવા મળે. જેમ કે બનાસકાંઠાની અંદર heavy rain, thunderstorm, lightning, squall, strong surface winds, તો આવી માહિતી તમને અહીંયા જોવા મળશે કે વેધર વોર્નિંગ કેવી સ્થિતિ છે. કેમ કે અહીંયા અમે કચ્છ ઉપર ક્લિક કરી તો કચ્છની કેવી પરિસ્થિતિ છે, કેવી વોર્નિંગ છે એ તમને જોવા મળશે. તો આ બધી માહિતી તમને અહીંયા વેધર વોર્નિંગની અંદર જોવા મળશે. ત્યારબાદ છે હીટ વેવ વેધર વોર્નિંગ્સ. તો હીટ વેવ માટે અહીંયા તમને જોવા મળશે અને તમે જેવું તારીખને સિલેક્ટ કરશો એટલે સેમ ટુ સેમ અહીંયા તમને જેમ પાછળના મોડ્યુલમાં જોયું એવું માહિતી તમને અહીંયા બધી મળશે. હવે જે ઇમ્પોર્ટન્ટ મોડ્યુલ છે રેનફોલ, તો રેનફોલ કેવી પરિસ્થિતિ છે આખા ગુજરાતની અંદર, વરસાદ કેવો છે, તો એની માહિતી તમને અહીંયા જોવા મળે છે. તો અહીંયા તમે ક્યુમ્યુલેટિવ રેનફોલ અહીંયા ક્લિક કરશો એટલે તમે ફિલ્ટર કરશો એટલે ફિલ્ટર કર્યા પછી તમને તારીખ પસંદ કરવાનું રહેશે. જેમ કે હું આ તારીખ પસંદ કરું છું તો મને અહીંયા ડિસ્ટ્રિક્ટ વાઇઝ તમને જોવા મળશે, બરાબર. એ જેવું તમે તારીખ પસંદ કરશો એટલે તમને બધી માહિતી અહીંયા જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે રેનફોલ, ક્યુમ્યુલેટિવ રેનફોલ કેવો છે, બરાબર, વરસાદ, ત્યારબાદ રેનફોલનું ડેવિએશન કેવું છે એ જોવા મળશે અને સ્ટાન્ડર્ડ પ્રેસિપિટેશન ઇન્ડેક્સ પણ અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ ટેમ્પરેચર ડેટા અહીંયા તમને જોવા મળશે કે કેવું ટેમ્પરેચર છે, તાપમાન, મિનિમમ, મેક્સિમમ, એવરેજ અને એનોમલી એટલે કે કેટલો ફેરફાર જોવા મળી રહ્યો છે તે. ત્યારબાદ કરંટ વેધરની સ્થિતિ આપણે જોઈ, વેધર સ્ટેશન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કેવું પરિસ્થિતિ છે જોવા મળી રહી છે એ તમને માહિતી અહીંયા તમને ડિટેલ જોવા મળશે. ત્યારબાદ આપણે ચર્ચા કરી ફોરકાસ્ટ વિશે, નાવકાસ્ટ વિશે અને વોર્નિંગ વિશે આપણે ચર્ચા કરી. ત્યારબાદ અહીંયા છે રેનફોલ ડિરાઇવડ ઇન્ડિકેટર એટલે કે ડ્રાય સ્પેલ જોવા મળી રહી છે કે કેમ એ નકશા ઉપર તમને માહિતી જોવા મળશે. ત્યારબાદ ડ્રાય સ્પેલ મેપર છે અને નંબર ઓફ ડ્રાય વીક્સ પણ અહીંયા જોવા મળશે કે કેટલા અઠવાડિયા જ્યાં ડ્રાય વીકની પરિસ્થિતિ રહી એ પણ તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ અહીંયા છે સ્કેન્ટી રેનફોલ. તો સ્કેન્ટી રેનફોલની અંદર તમે અહીંયા જોશો તો વરસાદ વિશે તમને અહીંયા સ્કેન્ટી રેનફોલની માહિતી તમને અહીંયા જોવા મળશે કે ક્યારે સ્કેન્ટી રેનફોલ અચાનક વરસાદ પડી જાય, બરાબર, તો એવું કયા કયા જગ્યાએ થયેલું છે એ પણ તમને અહીંયા જોવા મળશે. તમે તારીખ પસંદ કરશો અહીંથી ફિલ્ટર, ત્યારબાદ તમને માહિતી જોવા મળશે. ત્યારબાદ છે રિમોટ સેન્સિંગ ઇન્ડાઇસિસ વિશે, તો રિમોટ સેન્સિંગના જે ઇન્ડાઇસિસ છે એના વિશે માહિતી જોવા મળશે. ત્યારબાદ રૂટ ઝોન સોઇલ મોઇશ્ચર છે કે જમીનના મૂળ પાસે ભેજ કેવો છે તો એની માહિતી તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ હાઇડ્રોલોજીકલ ઇન્ડિકે ઇન્ડિકેટર વિશે માહિતી જોવા મળશે કે રિઝર્વોયર સ્ટોરેજ ઇન્ડેક્સ કેવા છે, ક્યાં ક્યાં છે, તો ત્યાં એની માહિતી જોવા મળશે. ગ્રાઉન્ડ વોટર લેવલ કેવું છે એના વિશે માહિતી તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટેશન વાઇઝ ગ્રાઉન્ડ વોટરની પરિસ્થિતિ કેવી છે એ પણ તમને માહિતી અહીંયા જોવા મળશે. ત્યારબાદ છે એક્ટિવ ફાયર લોકેશન્સ, તો એક્ટિવ ફાયર લોકેશન્સની માહિતી અહીંયા મળશે. ત્યારબાદ છે વેધર કમ્પેરિઝન, જો તમારે કરવી હોય તો વેધર કમ્પેરિઝન પણ કરી શકો કે આગલા અઠવાડિયાની અને એના આગલા વર્ષના અઠવાડિયાની તમારે કમ્પેરિઝન કરવું હોય તો વેધર એ પણ તમે વેધરનું કમ્પેરિઝન કરી શકો.
ત્યારબાદ વેધર સ્ટેશન વાઇઝ તમને અહીંયા ડેટા જોવા મળશે. તો આખા વિડીયોની અંદર આપણે જોયું કે વેધર ફોરકાસ્ટ, વેધર નાવકાસ્ટ અને વેધર વોર્નિંગ, બરાબર. તો વેધર નાવકાસ્ટ, ફોરકાસ્ટ ને વોર્નિંગનો આપણે ઉપયોગ કરી શકીએ. એ પ્રમાણે કયા પરિસ્થિતિ જોવા મળી રહી છે એ પણ તમને વિઝ્યુઅલી અહીંયા જોવા મળશે. અને રેનફોલ અને ટેમ્પરેચરના ડેટાથી આપણને ખબર પડશે કે કેટલો વરસાદ કઈ જગ્યાએ જોવા મળી રહ્યો છે. તો આ વિડીયોની અંદર આપણે તમે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે કે વેધર મોડ્યુલ છે એ વેધર મોડ્યુલનો ઉપયોગ કઈ રીતે કરવો તેમજ વેધરની પરિસ્થિતિ કેવી છે આખા ગુજરાતની અંદર એ પણ માહિતી તમને અહીંયા જોવા મળે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો છે તેમજ અન્ય વ્યક્તિઓ જેને જોવું હોય વેધર કેવું રહેવાનું છે અથવા તો વેધરની પરિસ્થિતિ કેવી છે એ પણ અહીંયા જોઈ શકે છે. તો આ અમારી એપ્લિકેશન કૃષિ પ્રગતિ તમે ડાઉનલોડ કરી શકશો અને બીજા મિત્રોને શેર કરો, જેનાથી વધુને વધુ ખેડૂતો પણ લાભ લઈ શકે તેમજ જેને વેધરની એક્યુરેટ ડિટેલ જોતી હોય તે ડિટેલ પણ માહિતી અહીંથી મળી રહે. ઓકે, તો આ છે વેધર મોડ્યુલ વિશે માહિતી. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરો તેમજ વિડીયોઝ છે, યુટ્યુબ ચેનલ છે, તમે જોઈ શકો છો અને એને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.